ચલો દોસ્તો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, શુભ સવાર. કેમ છો બધા, મજામાં? તો આજે આપણે વાગી ગયા છે સાત અને ટાંકાનું મિશન શરૂ કરવાનું છે. આપણે ઉપરનો બીજો ટાંકો પણ આજે સાફ કરશું. એટલે આજે આપણે થોડુંક વહેલું ઉઠવું પડ્યું છે અને આજે આપણા ઘરે કથા છે, તો થોડુંક સામાન લેવા પણ જવાનું છે. સામાન લેવા તો જવાનું છે, સાથે સાથે બીજા પણ ઘરના ઘણા કામો છે આજે આપણે. એટલે આજે આપણે બિલકુલ ટાઈમ જ નથી, એટલે આજે થોડોક વ્લોગ નાનો પણ આવી શકે એમ છે, એવું છે. તો કંઈ નહીં દોસ્તો, તો આપણે ટાંકો સાફ કરવાની થોડીક મજા લઈએ અને ત્યારબાદ આપણે થોડોક ઘરમાં હાથમાં બટાવશું, કામ કરાવશું થોડુંક, અને પછી આપણે કથાની તૈયારી કરાવડાવશું. તો આ છે આપણી ઉપરની અગાશી અને આપણા અગાશી ઉપરથી આજુબાજુનો વ્યૂ કંઈક આવો આવે છે. અત્યારે તો હજી જો કે બધા સૂતા હશે, ચકલીના અવાજ સિવાય બીજું તમને કાંઈ નહીં સંભળાય. અહીંયાથી આપણને થોડુંક મેટ્રોનું કામ પણ દેખાય છે ને આપણું બીલીપત્ર ઉપરની અગાશીથી પણ આટલું ઊંચું થઈ ગયું છે. ના લીમડો પણ. તો શિવુ બાપુજીને હેરાન કરતી હતી, એટલે બાપુજી શિવુને લઈ નીચે ગયા છે અને શિવુ જો મજા લે. અય શિવુ, હું રમે છો તું? હે, જો જોઈ કેવી મજા કરે છે ધૂળમાં. બગીચામાં એને બહુ મજા આવે કા શિવુ? ઓકે. હું, શિવુ અને કાજલ મામી અમે ત્રણેય જઈએ છીએ ફૂલપાત્રી લેવા. તો આપણે ક્યાં જશું ફૂલપાત્રી લેવા? બરોડા પાસે. હા, તો કાંઈ નહીં, ચલો તો આપણે ફટાફટ ફૂલપાત્રી લઈને આવીએ. અને જો શિવ આજે બહુ ખાટી થઈ છે, ખબર નહીં કેમ આજે એને સટકી ગયો છે ને એવો. ચલો, આવી ગયા છે અહીંયા બરોડા પાસે યશરાજ ફ્લાવર્સમાં કથાનો સામાન લેવા માટે. આપણે સામાન લઈ લીધો છે, બધો તૈયાર થઈ ગયું છે આપણું, હે ને? લેવાઈ ગયું છે બધું? હવે કાંઈ બીજું લેવાનું બાકી નથી ને?
વેવણી આવે છે.
વેણી આવે છે અને શિવ અહીંયા તોફાન મચાવે છે અને આઈસ્ક્રીમ ખાવો છે શિવને, હે ને? ફાઇનલી આપણે વાગી ગયા છે પાંચ અને કાજલ મામી પ્રસાદી બનાવવા આવી ગયા છે, થોડીક હેલ્પ કરાવે છે અમને. અને તમારે હેલ્પ કરાવવામાં શું કહેવાનું? તો તમે ડીશ ને વાટકા ને એવું લઈને આવી ગયા એમ ને? હે, તો થઈ રહેશે ને એટલા વાટકાથી? હે, જો કાજલ મામી કંઈક આ રીતના પ્રસાદની ફિલિંગ લઈ રહ્યા છે. આપણે ઓલા જનક મામા નરશીલ ને અહીંયા છોકરો આવ્યો જોયો ફોટો. ચલો તો ફાઇનલી જજેને ત્યાં આગમન થઈ ગયું છે. ચલો તો આપણો પ્રસાદ બની ગયો. એમાંય ખીલનનો હાથ અડી ગયો એટલે તો પ્રસાદ કમ્પ્લીટ જ થઈ ગયો હોય. શું કેવું તમારું?
હા, હું રોજ બનાવવા જાઉં છું ને.
હે,
બસ હવે બોલાય
તમને આવું વધારે ગમે કે નહીં કામ કરવું રસોડાનું?
બસ હવે જિલ્લાને કાઢવું
છે છે બહુ સરસ બનાવ્યો ખીલન. હવે બધાને ટેસ્ટમાં ભાવે એટલે સારું,
ગેસમાં પ્રસાદ ભાવે છે.
તો સારું.
કેમ કે
બસ હવે ઘી નીકળી જશે બહાર.
આ ખાંડ છે અહીંયા અહીંયા.
હલાવીશ ને એમ ઘી બધું બહાર નીકળે. ઈ નીકળી જાહે, ઘી બધું નીકળી જાહે.
એલા
તો જા. અઢી કિલો
ચાલો મિશન ફાઇનલ.
અઢી કિલો જોઈ ઘી. અઢી કિલો.
ચાલો તો કાજલબેન હવે તમે કામ કરાવ્યું અમને અમે અમને તો ખૂબ ખૂબ આભાર. અને શિવ જો ગુંડી ગેંગ બનીને આવી છે, જો જો જલ્દી જો જો.
ઓ બાપ રે બાપ.
તો આપણે થેપલાનો લોટે બંધાઈ ગયો છે, તો હવે ફટાફટ થેપલા બનાવી નાખશું. આઠ વાગે જીગાભાઈ ગોર આવી જવાના છે.
એટલે આજે તમારે નહીં જવાની હતી. આ નીકળી છે ને.
આ બધું છે.
હા હું ઓય ઊભી થા.
લાભ લે પડશે તો પણ તવલા ન ઓલે નો અડી જાય.
ચલો તો નવ વાગી ગયા છે અને આપણે અહીંયા બધા કથા માટે આવી ગયા, તૈયારી શરૂ. તો ઉતારવાનો જ ને.
શિવ અને દાદુ બંને રમે છે. હે હું આપું?
બે વાર આવી છે, હું એક વાર આવ્યો હતો.
કોણ?
હું એક વાર, આ બીજી
તું બે વાર આવ્યો ને?
હલો, તમે બે ગયો
વાર આવ્યો છું.
બીજી વાર.
અહીંયા. ઓય તમે અહીંયા બે ગયો.
હું હા હા હા, અહીંયા બેઠો તો હતો હું તમારી બાજુમાં.
હવનમાં નહોત બેઠા. લેંગો પહેરવો હોય તો પહેરી આવો.
દેખાય તોય દેખાઈ જાય.
આમ જો ઓલી ઓલી માથું કરીને શીવું રે દે નીવું રે દે.
કેમ હવે?
કેમ પહેરાવું?
ગણપતિના રિદ્ધિ સિદ્ધિ બેયને ચાંદલા કરવાના છે. અહીંયા છે. ઓમ ત્વાં ગંધર્વાગણં ત્વામિન્દ્ર ત્વાં બૃહસ્પતિઃ ત્વામોષધે ત્વામો રાજા વિશ્વમસ્ય માતમુચ્યતઃ ગંધદ્વારા દુરાધર્ષામ નિત્ય પુષ્પ પ્રક્ષાલન મુખ પ્રક્ષાલન આચમ્યં સમર્પયામિ મુખવાસમૃતાંબુલ.
મારો પાડ્યો તો.
તમે નો કીધું એટલે નો પાડ્યો. ખાતર રાખજો થોડે કીધું તો કેટલું મંત્રા.
ક્યાંમાં શું દેખાય? તોય દેખાઈ જાય. ચલો મિત્રો, તો આપણી કથા પૂરી થાય છે. આવજો, સીતારામ, જય શ્રી કૃષ્ણ.
હાય હાય.
આપણો વિડીયોને અહીંયા જ આપણે એન્ડ કરશું. વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ તો જરૂરથી કરજો.
ઈ ટાટા, ઈ ટાટા. હેલો ફ્રેન્ડ્સ, બનાના ખા લો.
યે.